નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઓપરેશન કારાવાસ અંતર્ગત વર્ષ 2016માં ભચાઉ તથા સામખિયાળી પોલીસ સ્ટેશનના ખૂનની કોશિશના ગુનાના કામે ગળપાદર જેલમાંથી વચગાળાના જામીન પરથી છેલ્લા 9 માસથી ફરાર થયેલ આરોપીને માંડવી ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ દ્વારા રાજ્યની વિવિધ જેલમાંથી પેરોલ ફર્લો રજાઓ મેળવી ફરાર થયેલા આરોપીઓને શોધી પરત જેલમાં મોકલી આપવા માટે અસરકારક કાર્યવાહી કરવા જણાવેલ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં ઓપરેશન કારાવાસ અંતર્ગત પેરોલ ફર્લો રજા ઉપરથી ફરાર થયેલા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં એલસીબી ટીમ દ્વારા વર્ષ 2016માં ભચાઉ તથા સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશના ગુના બનેલ, જે અન્વયે ભચાઉ પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુના નોંધાયેલ અને છેલ્લા 9 માસથી ફરાર આરોપી વચગાળાના જામીન મેળવીને અમદાવાદના હુકમ અન્વયે વચગાળાના જામીન મેળવી પરત હાજર ન રહેલ, છેલ્લા 9 માસથી ફરાર થયેલ, જેથી આ ગુના ડામેના આરોપીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા માંડવી ખાતે હોવાનું જણાઈ આવતા એલસીબી ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આરોપીને માંડવી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.